ગુજરાત મંત્રીમંડળમાં મોટા ફેરફાર, તમામ મંત્રીઓના રાજીનામાની શક્યતા, નવા ચહેરાઓને મળી શકે છે તક. ગુજરાતના રાજકારણમાં મોટો પરિવર્તન દેખાઈ રહ્યો છે. આજે 16 ઓક્ટોબર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાયના તમામ મંત્રીઓ રાજીનામું આપી શકે છે. બપોરે 3 વાગે મંત્રીમંડળની બેઠકમાં નિર્ણય લેવાશે. ભાજપ ફરી 2021ની નો રિપીટ થિયરી અપનાવી શકે છે. હાલના 16 મંત્રીઓમાંથી આશરે 12ને બદલીને 14-15 નવા મંત્રીઓ જોડાઈ શકે છે. નાયબ મુખ્યમંત્રી તરીકે આદિવાસી નેતાના બનવાની ચર્ચા છે. નવું મંત્રીમંડળ 17મી ઓક્ટોબરે શપથ લેશે, ત્યારબાદ નવી કેબિનેટની પહેલી બેઠક થશે. ભાજપના રાષ્ટ્રીય મહાસચિવ સુનિલ બંસલ આજે Gujarat ની મુલાકાતે છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીની પણ શક્યતા છે. પાટીદાર ઓબીસી સમીકરણ આદિવાસી અને સૌરાષ્ટ્રમાં આપના પદકારને ધ્યાનમાં રાખીને થઈ રહ્યો છે. નવા મંત્રીમંડળમાં 23 મંત્રીઓ હોઈ શકે છે, જેમાં યુવા અને મહિલા ધારાસભ્યોને મહત્વ મળશે. જાતિ મુજબ વિતરણની વાત કરીએ તો પાટીદારમાં 6, 4 લેઉવા, 2 કડવા, ઓબીસીમાં ઠાકોર કોળી 4, એસસી એસટીના 2 2, બ્રાહ્મણ ક્ષત્રિયના 2 2 અને મહિલા 4 હોઈ શકે છે. પ્રદેશ મુજબ વાત કરીએ તો કચ્છ સૌરાષ્ટ્રમાંથી 7, મધ્ય ગુજરાતમાંથી 4, દક્ષિણ ગુજરાતમાંથી 7 જણા હોઈ શકે છે. સચિવાલય અને મંત્રીઓના ઓફિસમાં જે રીતે સાફ સફાઈ ચાલુ છે, એના કામકાજથી તો એમ જ લાગે છે કે ફેરફાર હવે નિશ્ચિત થઈ ગયો છે.